સુરતમાં આવેલા કોંગ્રેસના રાષ્ટ્રીય મહામંત્રી મુકુલ વાસનિક અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ તથા વિધાનસભા વિપક્ષી નેતા અમિત ચાવડાએ પત્રકાર પરિષદ યોજી ભાજપ સરકાર પર વધી રહેલા બળાત્કાર, બેકાર થયેલા રત્ન કલાકારો અને ડોક્ટર બાબા સાહેબ અંગે નિવેદન કરનાર અમિત શાહના રાજીનામા અંગે પ્રહારો કર્યા હતા. સુરતમાં કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. સુરત કોંગ્રેસ પાર્ટી દ્વારા યોજાયેલી પત્રકાર પરિષદ ઓલ ઇન્ડિયા કોંગ્રેસના મુકુલ વાસનિક, ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને વિધાનસભા વિપક્ષ નેતા અમિત ચાવડા ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તો પત્રકાર પરિષદ સંબોધતા શક્તિસિંહ ગોહિલે ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે ભાજપની સરકાર આવ્યા બાદ બળાત્કારના કેસોમાં નોંધપાત્ર વધારો થયો છે. સુરતના પાણીમાં અલગ જ તાકાત હોવાનું કહી શક્તિસિંહ ગોહિલે સુરતના વખાણ કર્યા હતા. ગુંડાઓને ભાજપના સભ્ય બનાવવાનું કાર્ય થતું હોવાના શક્તિસિંહે આક્ષેપ પણ કર્યા હતા. તો અનેક ગેરકાયદેસર કૌભાંડના જોડાણ ભાજપ સાથે હોવાના આક્ષેપ પણ કર્યા હતા. તો મુકુલ વાસનિકે પણ ભાજપ સરકાર સામે આકરા પ્રહાર કરી ગૃહમંત્રી અમિત શાહનું રાજીનામું માંગ્યું હતું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સામે ટિપ્પણી કરવા બદલ ગૃહમંત્રી પદથી અમિત શાહના રાજીનામાની માંગ કરી હતી. સાથે આર્થિક હબ તરીકે સુરત જાણીતું હોવાનું કહી અમિત ચાવડાએ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે દેશ વિદેશમાં પ્રખ્યાત સુરતનો ડાયમંડ ઉદ્યોગ હાલ આર્થિક મંદીમાં ગરકાવ થયો છે. સુરતના હીરા ઉદ્યોગના રત્ન કલાકારોની હાલત કફોડી બની છે, ત્યારે ભાજપ સરકાર કેમ તેમની વહારે આવતી નથી? આ 3 લાખથી વધુ રત્ન કલાકારોના પરિવારો બેરોજગારીનો સામનો કરી રહ્યા છે, ત્યારે તેઓને કોણ સાથ આપશે તેવા સવાલો આજે કર્યા હતા.
शाह गृह मंत्री के पद से इस्तीफा दे और भारत के तमाम लोगों से माफी मांगे जो भारत के संविधान में विश्वास रखते हैं। हमने ये भी मांग करी कि अगर अमित शाह जी अगर होम मिनिस्ट्री से इस्तीफा नहीं देते तो प्रधानमंत्री जी उन्हें अपने मंत्रिमंडल से बर्खास्त करें। लेकिन प्रधानमंत्री नरेंद्र मोदी जी ने अमित शाह जी पर कोई कार्रवाई नहीं करी। दूसरे दिन अमित शाह के भाषण के उपरांत प्रधानमंत्री जी ने 6 ट्वीट करे। 6 ट्वीट के जरिए वो कांग्रेस के ऊपर हल्ला बोलने लगे और एक तरह से अमित शाह जी को आश्रय देते हुए नजर आए, उन्हें पनाह देते हुए नजर आए। भारत के संविधान के निर्माण में जिन्होंने सबसे महत्वपूर्ण भूमिका अदा करी वो बाबा साहब अंबेडकर के प्रति अमित शाह जी ने घोर आपत्तिजनक, अपमानजनक बयान देने के बाद भी प्रधानमंत्री नरेंद्र मोदी उनको आश्रय दे रहे। ये इसका मतलब साफ है, भारत के प्रधानमंत्री आज भारत के संविधान के सामने एक बहुत बड़ी चुनौती बनकर खड़े हो रहे हैं।
गुजरात के झगड़िया में एक गरीब आदिवासी की 6 साल की बेटी, फूल जैसी बेटी, उसके ऊपर बलात्कार हुआ।
और राक्षस भी जो नहीं सोच सके इस तरह का कृत्य उस अपराधी ने किया। स्टील का रॉड घुसेड़ दिया उस शरीर में उस बेटी के। कल उस बेटी ने दम तोड़ दिया है। बड़े दुख की बात है। झारखंड से हमारी मंत्री आके उस दुख में हिस्सेदार बनी, पर गुजरात के मुख्यमंत्री, कोई सांसद भाजपा का, कोई मंत्री भाजपा का उस परिवार के साथ खड़ा नहीं रहा। उस बात का बड़ा दुख है। हर दिन गुजरात में ऐसी घटनाएं घट रही है। 169 बच्चियों पे आखिरी एक साल में बलात्कार गुजरात में हुआ है, क्योंकि जो गुंडे हैं उनको सीधा भाजपा का सदस्य बनाया जाता है। ज्यादातर ऐसे अपराधों में पकड़े गए हैं वो वही लोग हैं।
સરકારે આ હીરા ઉદ્યોગની મંદીમાંથી એને ઉગારવા માટે, કામદારોને રક્ષણ આપવા માટે, સહાય માટે કોઈ સ્પેશિયલ પેકેજ બહાર પાડવાની જરૂર છે. અને છેલ્લા એક વર્ષથી અમે પણ માગણી કરીએ છીએ, કામદારો પણ માગણી કરે છે અને એના કારખાનેદારો પણ માગણી કરે છે, પણ સરકાર એના માટે એક પણ કોઈ પગલું લેતી નથી. તો પેકેજ જાહેર કરવામાં આવે એવી પણ માગણી કરીએ છીએ. અને આ રાજીવ ગાંધી શ્રમિક કલ્યાણ યોજનાને તાત્કાલિક લાગુ કરી અને જેટલા રત્ન કલાકારો બેકાર બન્યા છે એ બધા જ લોકોને એનો લાભ આપવામાં આવે એવી માગણી કરીએ છીએ. સાથે સાથે ડાયમંડ વર્કર એસોસિએશન કામદારોની લાંબા સમયથી માગણી છે અને કોંગ્રેસ પક્ષ તરીકે અમે પણ વારંવાર વિધાનસભાથી લઈને બધી જ જગ્યાએ મુદ્દા ઉપાડ્યો છે કે આ રત્ન કલાકારોને કાયમી ધોરણે આર્થિક મદદ મળે, એના બાળકોને શિક્ષણમાં મદદ મળે, એના રહેવા માટેના આવાસથી લઈને અન્ય આરોગ્યની સુવિધાઓ મળે, એટલા માટે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના ગુજરાત સરકાર તાત્કાલિક કરે એવી માગણી કરીએ છીએ.
સુરતમાં આવેલા કોંગ્રેસના નેતાઓ, જેમાં રાષ્ટ્રીય મહામંત્રી મુકુલ વાસનિક, ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને ગુજરાત વિધાનસભા વિપક્ષી નેતા અમિત ચાવડા દ્વારા ભાજપ સરકાર પર પ્રહારો કર્યા હતા. Bureau report, G 24 news.